તો હવે આપણે જઈએ અને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ બધાયને.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ જય શિવ શંકર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કરો પણ આ પથ્થર અહીંથી ચોરાઈ ગયો છે. બહુ દુઃખની વાત છે.
ડુંગરના બાપુ છે, ઘણો ટાઈમથી આ પૂજા કરે છે, અહીંના રહે છે, ગામમાં કાંઈ જતા નથી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. તો ફરી વખત આપણે એક એવી અદ્ભુત અને જે ઐતિહાસિક મંદિર માનું સૌરાષ્ટ્રમાંનું એક માનવામાં આવે છે, જે ઘણા લોકોએ ત્યાંના દર્શન નહીં કર્યા હોય તો આપણા વિડીયોની અંદર આપણે તેવા મહાદેવના દર્શન કરવાના છે કે જે પાંડવો જ્યારે અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા રોકાણા હતા અને ત્યારનું શિવલિંગ અહીંયા બનાવેલું છે. તો આપણા વિડીયોની અંદર તમે જોયું હતું જ્યારે ઓસમ ડુંગરની અંદર હિડમ્બા સાથે ભીમે લગ્ન કર્યા હતા, ત્યારબાદ અર્જુને એના નિશાન પણ આ જગ્યા ઉપર જોવા મળે છે એવી લોકવાયકા છે અને એ રીતનું મંદિર છે. સ્વયંભૂ મહાદેવ અહીંયા બિરાજમાન છે, તો આપણે તેના દર્શન કરવાના છે. તો એ પહેલા આપને મિત્ર મળી ગયા છે, જે આપણા ગામની બાજુમાં જ ભાઈ પાસે જ આપણે માહિતી લેશું. તો હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય?
હાય હાય, જય માતાજી.
મજામાં? કયું ગામ?
છત્રાસા, ગઢ છત્રાસા.
ગઢ સતરાસા. તો તમે મંદિરે જ આવ્યા હતા કે
હા, મંદિરે.
પેલી જ? હા, કેવી મજા આવે એવી જગ્યા છે.
બહુ મજા આવે હો ભાઈ.
હા, અહીંયા જ આવ્યા હતા કે ક્યાંય આજુબાજુમાં કઈ?
ના, બાજુમાં હતા ને ગધેથડ આપણે જે ગાયત્રી આશ્રમ છે ત્યાં પણ અમે આવ્યા હતા અને અમે જે નામ સાંભળ્યું ડુંગરેશ્વરનું, તો અમે અહીં દર્શન કરવા આવેલા.
હા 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 હા. તો તમારા ગામની અંદર કોઈ એવી ઐતિહાસિક જગ્યા ખરી?
હા, છે છે. હા, ગઢ અમારે છે જે જૂનો, અમારા દાદા વખતનો, બહુ બહુ જૂનો ગઢ છે.
શું નામ છે? હા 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 હા. તો મિત્રો એ પણ એક ઐતિહાસિક જગ્યા છે. તો સમય મળશે ત્યારે આપણે મિત્રો સાથે જાશું અને ત્યાંનો પણ આપણે વિડીયો બનાવશું. તો ત્યાંના પણ તમે દ્રશ્યો માણજો વિડીયો દ્વારા. અને જો તમને ઈચ્છા થાય તો એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ, તો જરૂર ત્યાં પણ એકવાર મુલાકાત લેજો. તો હવે આપણે જઈએ અને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ બધાયને.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો મિત્રો આ છે મંદિરનો પ્રવેશદ્વાર અને તમે ફેમિલી સાથે આવ્યા હો તો જો આ બાજુ બાળકો માટે હિંચકા એવું પણ બધું રાખેલું છે અને આ બાજુ બધે પાર્કિંગનો સ્પેસ રાખેલો છે. તો આપણા મિત્રો જાય છે.
આ રીતે પાર્કિંગ સ્પેસ છે. આપણે આ બાજુથી એન્ટર થયા હતા. તો ચાલો હવે મંદિરે જઈ અને દર્શન કરીએ. મહાદેવ મહાદેવ હર, જય ભોલેનાથ, જય શિવશંકર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ બાપુ, મહાદેવ મહાદેવ મહાદેવ. તો આ રીતનું મંદિર છે. અહીંયા પાંચ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા રહી ચૂક્યા હતા. મહાદેવ મહાદેવ હર હર, જય ભોલેનાથ. મહાદેવ મહાદેવ હર, જય ભોલેનાથ. તો મંદિરમાં અંદર આવતા જ અહીંયા નંદી મહારાજ બિરાજમાન છે, સાથે કછુઆ મહારાજ, તેના દર્શન કરશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય dungreshvar Mahadev મહાદેવ. જય ગણપતિ દાદા, જય હનુમાન દાદા. તો મિત્રો, આ રીતનું શિખરનો અંદરથી કંઈક નજારો છે જે હું તમને બતાવી રહ્યો છું. તો તમે એકવાર જરૂરથી આ મંદિરે આવજો, ખૂબ શાંતિ અને તમને ખૂબ મજા આવે એવી જગ્યા છે. તો મિત્રો, મંદિરની બહાર અહીંયા જે સંતો મહંતો હતા તેની સમાધિ પણ અહીંયા આવેલી છે, તો આપણે તેના પણ દર્શન કરશું. શ્રી બ્રહ્મલીન બાપુજી મહારાજ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. રામગીરી બાપુ. ને મંદિરની આ બાજુ અહીંયા પણ સમાધિ છે, તેના પણ દર્શન કરશું. સીતારામ સીતારામ. બ્રહ્મલીન સોહન મુનિ ત્યાગી બાપુ. આ બાજુ છે રામ નામ પાણા. તો મિત્રો, અહીંયા રામ નામનો પથ્થર હતો જે આ જગ્યા ઉપર હતો, પણ અત્યારે હાલમાં અહીંયા છે નહીં. મહંત સાથે મેં વાત કરી, થોડુંક દુઃખ થયું. આપણે બસ બીજું કંઈ નથી ઈચ્છતા, મંદિરમાં તમે આવી દર્શન કરો, તમારો જે કાંઈ જીવનની અંદર તકલીફ હોય તેના વિશે તમે ભગવાનને પ્રાર્થના કરો. પણ આ પથ્થર અહીંથી ચોરાઈ ગયો છે. બહુ દુઃખની વાત છે કે મંદિરમાં પણ આવું બને છે. અને મંદિરની સામે અતિથિ ભવન છે, આ બાજુ રસોડું છે અને અહીંયા મહારાજને પ્રાર્થના કરવા માટે રૂમ છે અને આ બાજુથી એન્ટ્રી. તો અત્યારે ખૂબ સરસ મજાના દ્રશ્યો છે, તમે જરૂરથી એકવાર આવજો આ ડુંગર ઉપર અને મહાદેવના દર્શન કરજો. dungreshvar Mahadev, જે પાંડવો વખતનું ઐતિહાસિક મંદિર છે. તો મિત્રો, અત્યારે અહીંના જે પૂજા કરી રહ્યા છે તો એવા મહંત સાથે પણ આપણે વાર્તાલાપ કરશું, તેનો પરિચય આપણે લેશું. તો મહારાજ અહીંયા બિરાજમાન જ છે. જય ગિરનારી મહારાજ. સાથે તેના સેવક પણ અહીંયા હાજરમાં જ છે, તો આપણે તેને પૂછશું. જય ગિરનારી ભાઈ, શું તમારું નામ?
સંજયભાઈ.
અહીંયા ઢાંકમાં જ રહ્યો?
ઢાંકમાં જ છે.
બરોબર છે. તો
ડુંગરના બાપુ છે, ઘણો ટાઈમથી આ પૂજા કરે છે, અહીંના રહે છે, ગામમાં કાંઈ જાતા નથી ને મોટી મૂર્તિ છે એટલે બહુ સારો ભાવ ને સેવા બહુ કરે છે, ઉત્તમ અતિ સેવા કરે છે ડુંગરેર બાપુ. કેટલા વર્ષોથી અહીંયા છે. હા,
મહારાજનું આખું નામ?
એના જગતગીરી બાપુ છે, જગતગીરી બાપુ છે ને બુઢી મૂર્તિ છે, બહુ પૂજા સારી કરે છે ભગવાનની ને ઘણા ટાઈમથી અહીંયા છે.
તો મિત્રો, મહારાજનો સ્વભાવ બહુ શાંત અને સારો છે. તમે અહીંયા આવશો તો તમને એનો ખૂબ સાથ અને સહકાર મળશે. તો જરૂર તમે એકવાર આ મંદિરના દર્શન કરજો, મહાદેવના દર્શન કરજો. ખૂબ સરસ મજાની જગ્યા છે, ડુંગર ઉપર આવેલી છે. એડ્રેસ તમામે તમામ હું ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ, તો જરૂરથી એકવાર તમે મુલાકાત લેજો. હર હર મહાદેવ હર. તો મિત્રો, કરીએ ને દર્શન, છે ને પૌરાણિક મંદિર અને અદ્ભુત મહાદેવનું મંદિર. તો અત્યારે સમયના અભાવના હિસાબે એ આથમી ગયો છે. આપણે પૂજાનો આરતીનો લાભ લીધો છે. અને આ બાજુ તમે જો વાંચી શકો છો જૈન ગુફા તરફ. તો બહુ જૂની ગુફાઓ છે, બહુ મોટી મોટી ગુફાઓ છે, તેની પણ આપણે મુલાકાત લેશું. તો એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે ગુફાએ જાશું અને દિવસના જાશું અને મુલાકાત લેશું.